હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું પત્તરવેલીના પાનના પાતરા. તો ચાલો આપણે શરૂ કરીએ. તો પાતરા બનાવવા માટે આપણે અહીંયા પત્તરવેલીના પાન લીધા છે. તો ઘણા લોકોને કમ્પ્લેન હોય છે કે પત્તરવેલીના પાનના પાતરા ખાધા હોય તો ગળામાં લાગે છે, એવી પણ કમ્પ્લેન હોય છે. તો તમારે જ્યારે પણ તમે પાનની ખરીદી કરો ત્યારે આ રીતની લાલ દંડીવાળી જ આપણે અહીંયા પાનની ખરીદી કરવાની છે. વ્હાઈટ દંડીવાળા પણ આવતા હોય છે. આ રીતના આપણે અહીંયા લાલ દંડીવાળીનો જ ઉપયોગ કરવાનો છે. અને જ્યારે પણ આપણે અહીંયા પત્તરવેલીના પાન ધોઈએ ત્યારે સરસ ચોખ્ખા પાણીથી અને સરસ ધોઈ લેવાના છે અને એને કકડાથી કોરા કરી લેવાના છે. તમે ભીનાને ભીના રાખી અને આપણે એને નથી ભરવાના. તો હું તમને અહીંયા બતાવી દઉં છું. તો હવે આપણે પત્તરવેલીના પાનના પાતરા બનાવવાનું શરૂ કરીએ. તો હવે આપણે એક અહીંયા પાન લીધું છે પત્તરવેલીનું. તો આ રીતનો આપણે અહીંયા કકડો લેવાનો છે, એનાથી આ રીતે પાનને કોરું કરી લેવાનું છે. આ રીતે તમે પત્તરવેલીના પાતરા બનાવશો ને તો તમને ક્યારેક ગળામાં ખંજવાળ નહીં આવે. તો આ રીતે આપણે અહીંયા એને કોરું કરી અને ત્યારબાદ જ એની નસ કાપવાની છે. તમે જોઈ શકો છો આપણું અહીંયા પાન સરસ એકદમ કોરું થઈ ગયું છે. તો અહીંયા પાનને આપણે સરસ કોરું કરી લીધું છે. તો હવે આપણે એની આ જે દંડીનો ભાગ આવે નસનો એ આપણે કાઢી લઈશું, આ ત્રણ સાઈડનો. તો આ રીતે ચપ્પુની મદદથી ધીરે ધીરે કાઢી લે, બહુ જોર પણ નથી કરવાનું, નહીં તો પાન આપણું ફાટી જશે. આ રીતે પણ અહીંયાથી કાઢી લેવાની છે. અહીંયા નસ કાઢવામાં ખાસ ધ્યાન રાખવું પડે છે, નહીં તો આપણું પાન જલ્દી ફાટી જાય છે. અને હું તમને બીજી પણ એક રીતથી બતાવી દઉં છું કે નસ એકદમ સહેલાઈથી પાનની કાઢી શકો છો તમે. તો આપણે અહીંયા સરસ ત્રણ બાજુની આપણે અહીંયા નસ કાઢી લીધી છે. તો હું તમને બીજી રીતે બતાવું છું. તો એ જ રીતે આપણે અહીંયા પાનને કોરું કરી લઈશું. તો બંને સાઈડથી આપણે પાનને અહીંયા કોરું કરી લીધું છે બીજી વાર. તો હવે આપણે આ પાનને આ રીતે હાથ ઉપર લેવાનું છે, આ રીતે, અને અહીંયા આંગળી રાખવાની છે અને આ રીતે એકદમ હળવા હાથે એની નસ કાઢવાની છે.
તમને થોડું જાડું લાગે નસ કે બરાબર નથી નીકળી તો તમે ધીરેથી ફરીથી પણ થોડી નસને કાઢી લેજો. એટલે આ રીતે તમારે નસ કાઢવાની છે. તમે જોઈ શકો છો આપણે એકદમ સહેલાઈથી નસ અહીંયા કાઢી લીધી છે અને આપણું પાન પણ અહીંયા ફાટ્યું નથી. તમારી અહીંયા થોડી જાડી રહી જાય તો હું તમને બીજી પણ રીત બતાવું છું. તો તમે જોઈ શકો છો હાથ ઉપર પણ આપણે અહીંયા સરસ પાનની નસ કાઢી લીધી છે. તો તમને લાગે કે તમારી અહીંયા નસ થોડી જાડી રહી ગઈ છે તો આ રીતે અહીંયા વેલણ ફેરવી લેવાનું છે. તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે અહીંયા બહુ વજન નથી આપવાનું. આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ આપણે પાતળા ભરીએ ત્યારે ફાટી ના જાય. તો આપણે બીડું વારીએ ત્યારે આ રીતે નસ જાડી રહી જતી હોય છે તો પાતળા આપણા ફાટી જતા હોય છે. તો વેલણ પણ આપણે અહીંયા પાન ઉપર ફેરવી લીધી છે અને આપણે એકદમ સરસ પાન થઈ ગયું છે. આ જ રીતે બધા જ પાનને આપણે કકડાથી સાફ કરી અને ચપ્પુથી કાં તો તમને હાથેથી ફાવે તો હાથેથી તમે એ રીતે તમે અહીંયા ત્રણ બાજુની તમે અહીંયા નસ કાઢી શકો છો. તો હું પણ અહીંયા એ જ રીતે કોટનથી સાફ કરી અને આપણે અહીંયા ત્રણ બાજુની નસ કાઢી લઉં છું. તમને બે રીત બતાવી છે, તમને જે રીતે ફાવે એ રીતે તમે અહીંયા નસ કાઢી શકો છો. તો હવે આપણે મસાલો બનાવી લઈશું. તો મસાલો બનાવવા માટે મેં અહીંયા બે ચમચી સૂકા ધાણા લીધા છે, એક ચમચી વરિયાળી લીધી છે અને દોઢ ચમચી મેં અહીંયા જીરું લીધું છે અને બે તજના ટુકડા લીધા છે અને આપણે અહીંયા ત્રણ લવિંગ લીધા છે. તો આ બધું જ આપણે અહીંયા થોડું એને ગરમ કરી લઈશું. તો આ રીતે મેં અહીંયા એક નાનું વઘારી લીધું છે, એની અંદર બધા જ મસાલા આપણે લઈ લઈશું. ત્યારબાદ આપણે અહીંયા ગેસ ઉપર મૂકી લઈશું અને એના અહીંયા થોડા ગરમ કરી લઈશું. તો એનો જે ભેજનો ભાગ હોય એ બધો અહીંયા નીકળી જાય અને આપણે મિક્સર જારમાં દરીએ તો એકદમ સરસ સહેલાઈથી મસાલો તૈયાર થઈ જાય. તો આને ફક્ત દોઢથી બે મિનિટ જેટલું જ શેકવાનું છે, વધારે અહીંયા નથી શેકવાનું, નહીં તો બળી જશે તો એનો સ્વાદ સારો નહીં લાગે. તો આપણું અહીંયા સરસ શેકાઈ ગયું છે. મેં ગેસ અહીંયા બંધ કરી દીધો છે. તો હવે આપણે અહીંયા બધું ઠંડુ થાય ત્યારબાદ આપણે એને મિક્સર જારમાં પીસી લઈશું. તો આ રીતે મસાલો એડ કરવાથી પાતરાનો સ્વાદ એકદમ સરસ લાગતો હોય છે. હવે આપણે મસાલાને અહીંયા થોડો ઠંડો થવા દઈશું. તો આપણો મસાલો અહીંયા ઠંડો થાય છે ત્યાં સુધી હું તમને બીજું બતાવી દઉં છું. તો મેં અહીંયા ગોળ આંબલીને અહીંયા ગરમ પાણીમાં વીસ મિનિટથી અહીંયા પલાળી રાખેલું છે. તો તમારે આ રીતે તમારે જેટલું ખટાશ અને ગળપણ જોઈતું હોય એ રીતે તમારે ગોળ આંબલીનું પ્રમાણ લેવાનું છે. તો મેં અહીંયા બે ચમચી આંબલી લીધી છે અને બે ચમચી અહીંયા ગોળ લીધો છે. એને આપણે અહીંયા ગરમ પાણીમાં પલાળી રાખ્યું છે. તો હવે આપણે એને હાથથી મદદથી એનો બધો જ પલ્પ કાઢી લઈશું અને ગાળણીથી ગાળી લઈશું.
આ પાણીનો ઉપયોગ આપણે જે અહીંયા પાતરા બનાવવાના છે એ ખીરાની અંદર આપણે પાણીને ઉપયોગ કરવાના છે. તે મસળી અને આપણે એનો બધો જ પલ્પ કાઢી લઈશું આંબલીનો, અને ગોળ સાથે બધું સરસ મિક્સ કરી લઈશું. બધું જ આપણે અહીંયા ગોળ આંબલીનું પાણી કાઢી અને આપણે અહીંયા ગાળણીથી ગાળી લીધું છે. તો હવે આપણે અહીંયા મસાલો આપણો જે ઠંડો થઈ ગયો છે, તો હવે આપણે એને મિક્સર જારમાં પીસી લઈશું. તો મસાલો આપણે અહીંયા ઠંડો થઈ ગયો છે, તો હવે આપણે મિક્સર જારમાં લઈને પીસી લઈશું. તો મસાલો આપણે અહીંયા બધો સરસ પીસી લીધો છે. તો આપણે અહીંયા ઝીણો જ પીસવાનો છે, મોટો નથી પીસવાનો. તો હવે આપણે પાતરા પર લગાવવાનું ખીરું બનાવી લઈશું. તો મસાલો આપણે અહીંયા મિક્સર જારમાંથી કાઢી લીધો છે. તો હવે આપણે એ જ મિક્સર જારમાં આપણે આદુ મરચાંને પીસી લઈશું. જો તમારે આદુ મરચાં ના નાખવા હોય તો તમે આદુ મરચાંને સ્કીપ પણ કરી શકો છો. મરચાંની જગ્યા પર તમારે અહીંયા સૂકું મરચું તીખું તમારે એનો ઉપયોગ કરી લેવાનો છે. તો તો હવે આપણે મિક્સર જારમાં આદુ મરચાંને પીસી લઈશું. તો આપણે અહીંયા આદુ મરચાં પીસી લીધા છે. તો મેં અહીંયા તીખાસ માટે ત્રણ મરચાં મોટા આપણે અહીંયા તીખા લીધેલા છે. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચાંનું પ્રમાણ વધતું કે ઓછું કરી શકો છો. તો હવે આપણે પાતરાનું ખીરું બનાવવા માટે અહીંયા આપણે અઢીસો ગ્રામ બેસન લીધું છે અને અહીંયા સો ગ્રામ આપણે અહીંયા ચોખાનો લોટ લીધો છે. અઢીસો ગ્રામ બેસનની અંદર આપણે અહીંયા સો ગ્રામ ચોખાનો લોટ લેવાનો છે. હવે આપણે સૌથી પહેલાં બેસનને ચાળી લઈશું. તો બેસન આપણે અહીંયા ચાળી લીધું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે અહીંયા એક વાટકી ચોખાનો લોટ લીધો છે, એ આપણે ચાળી લઈશું. તો બંને લોટ આપણે અહીંયા ચાળી લીધા છે. તો હવે આપણે એમાં મસાલો કરીશું. તો હવે આપણે એમાં સૌથી પહેલાં બે ચમચી સફેદ તલ નાખીશું. આપણે અડધી ચમચી હિંગ નાખીશું. ત્યારબાદ અડધી ચમચી આપણે ગરમ મસાલો, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું પાવડર અને અહીંયા અડધી ચમચીમાં થોડી ઓછી હળદર પાવડર. ત્યારબાદ આપણે અહીંયા મસાલાને આપણે શેકી અને મિક્સર જારમાં પીસ્યો છે, એ મસાલાને પણ અહીંયા આપણે એડ કરી દઈશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું. તો અડધી ચમચી આપણે અજમો લઈશું. અજમાને આપણે હાથેથી આ રીતે ક્રશ કરીને નાખીશું. આ રીતે ક્રશ કરવાથી અજમાનો સ્વાદ સરસ લાગતો હોય છે. તો આપણે ક્રશ કરેલો અજમો નાખી દીધો છે. આપણે અહીંયા આદુ મરચાંની પેસ્ટ નાખીશું. એક ચમચી તેલ નાખીશું. તો બધા જ મસાલા થઈ ગયા છે. હવે આપણે અહીંયા ગોળ આમલીનું પાણી રહ્યું છે, તો હવે આપણે અહીંયા ગોળ આમલીનું પાણી નાખી દઈશું. બધું જ આપણે હાથેથી મિક્સ કરી લઈશું.
પાતરાનું ખીરું અહીંયા એકદમ ઢીલું ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવું. ઢીલું થઈ જશે, પત્તરવેલીના પાન ભરશો ત્યારે બધું ખીરું બહાર આવી જશે, એટલે આપણે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે અહીંયા ગોળ આંબલીના પાણી સાથે આપણે અહીં સરસ અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એમાં બીજું આપણે સાદું પાણી ઉમેરીશું અને આપણે ખીરું બનાવી લઈશું. તો હવે આપણે એની અંદર થોડું થોડું પાણી ઉમેરતા જઈને ખીરું બનાવી લઈશું. તો આ રીતનું આપણે અહીંયા થોડું મીડિયમ થીક રાખવાનું છે. તમે જોઈ શકો છો, આ આપણે પરફેક્ટ પાન ઉપર લગાવાય તેવું ખીરું આપણું છે. આપણે અહીંયા વધારે પડતું ઢીલું યા તો વધારે પડતું આપણે અહીંયા કડક પણ નથી રાખ્યું. તો આ રીતે તમારે ખીરું તૈયાર કરી અને એકવાર સહેજ લઈ અને ટેસ્ટ કરી લેવાનો. જો તમને કોઈ મસાલા ઓછા લાગતા હોય તો તમે ઉપરથી ઉમેરી અને મિક્સ કરી શકો છો. તો પાતરાનું ખીરું બનીને આપણું અહીંયા તૈયાર છે. તો હવે આપણે અહીંયા પતરવેલીનું પાન લઈ અને એને લગાવી લઈશું. તો આપણે અહીંયા પતરવેલીનું પાન એક લઈ લીધું છે. આ રીતે આપણે અહીંયા ઊંધું જ રાખવાનું છે. આ રીતનું આપણે અહીંયા છતું નથી રાખવાનું. આ રીતે તમે અહીંયા ખીરું લગાવશો તો ચોટે જ નહીં એની પર તો. એટલે આ રીતે આપણે અહીંયા પલટાવી અને ઊંધું કરીને જ આપણે અહીંયા ખીરું લગાવવાનું છે. તો હવે આપણે અહીંયા પાન ઉપર ખીરું લગાવી લઈશું. તો આ રીતે આપણે આંગળીની મદદથી આમ કરીને ખીરું મૂકી અને ખેંચવાનું છે, એટલે બધું જ એકદમ સરસ રીતે લગાઈ જશે પાન ઉપર. તો આ રીતનું આપણે અહીંયા પાન ઉપર સરખું ખીરું લગાવવાનું છે. અહીંયા આપણે અહીંયા પતલું પતલું વધારે લગાવવાનું છે, બહુ જાડું પણ નથી લગાવવાનું. તમને થોડું વધારે લાગી ગયું હોય પાન ઉપર તો તમે આ રીતે તમારે થોડું લઈ લેવાનું છે પાછું. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા ખીરું પાન ઉપર લગાવી લીધું છે. તો હવે આપણે એની ઉપર બીજું પાન મૂકીશું. તો આ રીતે આપણે અહીંયા બીજું પાન મૂકવાનું છે. તો આપણે અહીંયા એક સીધું મૂક્યું છે અને એક આપણે અહીંયા પલટાવીને મૂક્યું છે. તો આ રીતે આપણે પાનને ખીરું લગાવી લઈશું. તો આ રીતે આપણે અહીંયા બીજા પાન ઉપર પણ ખીરું લગાવી લીધું છે. તો હવે આપણે અહીંયા ત્રીજું પાન મૂકીશું. તો ત્રીજા પાન ઉપર પણ આપણે અહીંયા ખીરું લગાવી લીધું છે. તો હવે આપણે એનું ચોથું પાન મૂકીશું.
તો આપણે અહીંયા ચોથું પાન ઉપર પણ ખીરું લગાવી લીધું છે. અહીંયા થોડું અહીંયા પાતળું જ ખીરું લગાવવાનું છે, બહુ જાડું નથી લગાવવાનું. તો હવે આપણે પાનને વાળી લઈશું. તો તમે અહીંયા ખાસ ધ્યાનથી જોવાનું છે કે પાન આપણે અહીંયા કેવી રીતે વાળવાનું છે. તો આપણે અહીંયા બંને સાઈડથી આ રીતે વાળવાનું છે પાનને. બંને સાઈડ આપણે અહીંયા થોડી થોડી વાળી લેવાની છે. ત્યારબાદ આપણે અહીંયા પાન ઉપર થોડું થોડું ખીરું પણ લગાવવાનું છે. તો બંને સાઈડ આપણે અહીંયા ખીરું લગાવી લેવાનું છે કે આપણે જ્યારે પાન વાળી અને કટ કરીએ ત્યારે ખુલી ના જાય. ને આપણે અહીંયા આ રીતે અહીંયા પણ આગળ પણ આપણે અહીંયા ખીરું થોડું લગાવી લેવાનું છે. ત્યારબાદ આપણે એને આ રીતે વાળી લઈશું. અહીંયા થોડું આપણે ખીરું લગાવી લઈશું. તો તમે જોઈ શકો છો આપણું અહીંયા બીડું આપણે અહીંયા વારી લીધું છે પાનનું. તો મેં અહીંયા ચાર પાન લઈને ખીરું આપણે અહીંયા લગાવી લીધેલું છે અને આપણે અહીંયા બીડું પણ વારી લીધું છે. તો આ રીતે આપણે તો બીજા પાન લઈને પણ આપણે એ રીતે ખીરું લગાવીને અહીંયા બીડું વારી લઈશું. પાત્રાને આપણે અહીંયા બીડા વારી લીધા છે. તો હવે આપણે કટ કરી લઈશું. તો ચપ્પુની મદદથી આ રીતે આપણે કટ કરી લઈશું. તો આપણે બીડાને કટ કરીએ તો આપણે ચપ્પુ અહીંયા ધારવાળું જ લેવાનું છે, નહીં તો આપણે અહીંયા બીડું સરસ કપાય નહીં. તો આપણે અહીંયા એક બીડાને આપણે અહીંયા કટ કરી લીધું છે. તો હું તમને બતાવી દઉં છું અહીંયાથી કે આપણું અહીંયા પાતળું કેવું બન્યું છે. જોઈ શકો છો પાતરા અહીંયા આપણે કટ કરી દીધા છે અને આપણે અહીંયા મસાલો પણ સરસ અહીંયા ભરાયેલો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ રીતે બધા જ પાતરાને કટ કરી અને તળી લઈશું. પાતરા તળવા માટે આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થાય એટલે એમાં પાતરાને તળી લઈશું. જે પાતરા અહીંયા કટ કર્યા છે એને આપણે અલગ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણે અહીંયા કટ કરેલા પાતરાને અલગ કરી લીધા છે. તો હવે આપણું અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે પાતરાને તળી લઈશું.
તો પાતરાને આપણે અહીંયા ગરમ તેલમાં મૂકી દીધા છે. પાતરાને આપણે અહીંયા પલટાવવાની ઉતાવળ નથી કરવાની, થોડા એને તળાઈ ત્યારબાદ જ આપણે પલટાવીશું. તો આપણે અહીંયા મીડિયમ ટુ સ્લો ગેસ પર જ તળવાના છે. તો પાતળા આપણે એક સાઈડ અહીંયા તળાઈ ગયા છે. તો હવે આપણે આ રીતે કાંટાવાળી ચમચીથી પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ કલર આવ્યો છે. તો આ રીતે આપણે બંને સાઈડથી એક એક બે બે વાર પલટાવી અને સરસ તળી લઈશું. દિવાળીના નાસ્તામાં પણ આ પાતરાને બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો પાતરા આપણા સરસ અહીંયા તળાઈ ગયા છે અને લાલ કલર પણ આવી ગયો છે. તો આ રીતે આપણે બધા જ પાતરાને તળી લઈશું. આ રીતે આપણે અહીંયા કાણાવાળી એક ચાળણીમાં કાઢી લેવાના છે, તો બધું જ તેલ નીકળી જશે. આપણે બધા જ પાતરાને અહીંયા તળી લીધા છે અને આ રીતે આપણે કાણાવાળી એક ચાળણીમાં કાઢી લીધા છે. તો આપણે પાતરાને અહીંયા કાઢી અને એક ઊંડું વાસણમાં મૂક્યું છે, જે પણ તેલ હશે એ બધું અહીંયા નીકળી જશે. તો આ રીતે આપણે બધા જ પાતરાને તળી લઈશું. તો બીજા પાતરા પણ આપણે અહીંયા તળવા મૂકી દીધા છે. તો આ પાતરાને બારડોલીના ફેમસ પાતરા પણ કહેતા હોય છે. તો તમે જોઈ શકો છો આપણે બીજી વાર પણ અહીંયા સરસ પાતરાને તળી લીધા છે. તો બધા જ પાતરા આપણા તળાઈને તૈયાર છે અને મેં અહીંયા નાની પ્લેટમાં સર્વ પણ કરી લીધા છે. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી આપણે અહીંયા પાતરા અહીંયા બનીને તૈયાર છે. તો આ તમે પાતરા દિવાળીના નાસ્તામાં પણ તમે બનાવી શકો છો. તો તમને પાતરા બનાવવાની મારી રીત કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.